બધાને નમસ્તે. આપણા બધાની એકાગ્રતા વધારવા માટે ત્રણ વાર શ્વાસ લેવો છે. બધાની એકાગ્રતા શ્વાસ પર. ખોલી આપજો. આજની આ પ્રસ્તુતિ એક ગંભીર વિષય પર છે. વિષય એ છે કે રામ રાજ્યની સ્થાપના કરવી છે તો પ્રજાના એક વ્યક્તિ તરીકે, રાજ્યના એક વ્યક્તિ તરીકે પોતાની શું ભૂમિકા હોઈ શકે? તો કદાચ એનો જવાબ એ આવે કે શિક્ષણ અને આરોગ્ય એ યોગ્ય રીતે આપણે લેવું જરૂરી છે. વ્યક્તિ તરીકે જેમની ઉંમર નાની છે એ વ્યક્તિઓનું શિક્ષણ યોગ્ય રહે અને એનું આરોગ્ય યોગ્ય રહે. જેમનું શિક્ષણ યોગ્ય રીતે પૂરું થઈ ગયું છે એનું આરોગ્ય ઉપર ધ્યાન આપવું એ રામરાજ્યની કદાચ પહેલી સીડી ગણાશે. આરોગ્ય સારું રાખવા માટે શું કરી શકાય? તો એના માટેની ફરજિયાત કાળજી એ છે કે હૃદયની શુદ્ધિ જોઈએ. એ રામરાજ્યની સ્થાપના માટે આરોગ્ય અને આરોગ્ય માટે હૃદયની શુદ્ધિ, અને હૃદયની શુદ્ધિ માટે કદાચ બે પરિબળો ખૂબ ભાગ ભજવતા હોય છે. એમાંનો એક ભાગ છે સ્વીકારની ભાવના અને ક્ષમાની ભાવના. સ્વીકારનો અર્થ એ નથી બધું સ્વીકારી લેવું છે, જરૂરી સ્વીકારવું છે અથવા તો જરૂરી રીતે સાચી પદ્ધતિ સાથે સ્વીકારવું, બિનજરૂરી નકારવું, જે યોગ્ય નથી એ વાતને નકારવી અથવા બિનજરૂરી રીતે ન નકારવું, અયોગ્ય પદ્ધતિ સાથે અથવા તો એક હદથી વધારે લાગણી દુભાય એ પદ્ધતિ સાથે નકારવું નહીં. આ વાતને સ્વીકાર ગણી શકાશે. અને ક્ષમાનો અર્થ એ છે કે બિનજરૂરી શંકા ન કરવી અથવા લાગણી દુભાય એવી પ્રતિક્રિયા ન આપવી. એટલે સારાંશ તરીકે વિચારીએ તો સ્વીકાર અને ક્ષમા એટલે કે બિનજરૂરી નકારવું નહીં અને બિનજરૂરી શંકા ન કરવી. પણ કદાચ એ વાતને હજી થોડી સરળ બનાવી દઈએ તો એમ પણ કરી શકાય કે જ્યાં પરિણામની પોતાને અસર નથી આવતી ત્યાં આપણે બિનજરૂરી નકારવું નહીં અને બિનજરૂરી શંકા ન કરવી. જે મેટર આપણને લાગુ નથી પડતી અથવા જે મેટર માટે આપણે એનું પરિણામ બદલાવી શકીએ એવી સ્થિતિ નથી ત્યાં બિનજરૂરી નકાર કે બિનજરૂરી શંકા ન થાય તો આરોગ્યની ઉપર, હૃદયની શુદ્ધિ ઉપર અને રામરાજ્ય ઉપર યોગ્ય રીતે દિશા આગળ વધતી રહે. પણ કદાચ આ પાયાને આપણે યોગ્ય રીતે એક હદથી વધારે પ્રયત્નો થકી કરશું તો પરિસ્થિતિ એ બનશે કે ટૂંક સમયમાં જે રામરાજ્યની કલ્પના સાકાર થવા જઈ રહી છે એ યોગ્ય રીતે થઈ શકશે. આપણા બધાનું પૂર્ણ સ્વાસ્થ્ય ખૂબ સારી રીતે રહે એ જ ઈશ્વર પાસે પ્રાર્થના. આ બધાને નમસ્તે.